ગુજરાતી ભાષાની પ્રથમ નવલકથા કરણ ઘેલો, જેના લેખક છે નંદશંકર તુળજાશંકર મહેતા. કરણ ઘેલો ઈસવીસન અઢારસો છાસઠના પ્રકાશનથી ગુજરાતી ભાષામાં એક નવીન સાહિત્ય સ્વરૂપનું અવતરણ થયું. એ સ્વરૂપ તે નવલકથા. કોઈપણ નવપ્રસ્થાનરૂપ ઘટના એમને એમ ઘટતી નથી, એમાં નિમિત્તભૂત અનેક પરિબળો ભાગ ભજવતા હોય છે. તેથી કરણ ઘેલોના અવતરણની ભૂમિકા કયા પરિબળોએ રચી આપી હતી તે જાણવું જરૂરી છે. જે કાળે આ ઘટના ઘટી તે કાળ ગુજરાતી સાહિત્યમાં સુધારકર યુગ તરીકે ઓળખાય છે. કરણ ઘેલોના લેખક નંદશંકર તુળજાશંકર મહેતા ઈસવીસન અઢારસો પાંત્રીસથી ઓગણીસો પાંચની ખ્યાતિ સમાજ સુધારક તરીકે હતી. નંદશંકરનો જન્મ અને ઉછેર સુરતમાં થયો હતો અને સુરત સંસાર સુધારાનું કેન્દ્ર હતું. સંસાર સુધારાની પ્રવૃત્તિએ ચળવળનું રૂપ ધારણ કર્યું હતું. અંગ્રેજોએ પહેલી કોઠી આ સુરત શહેરમાં નાખી હતી એ વિગત પણ યાદ રાખીએ, કેમ કે આ સંસાર સુધારો જે નવજાગૃતિની નિપજરૂપ હતો એના પ્રેરક હતા અંગ્રેજો. સુધારકર યુગ ઇતિહાસમાં નવજાગૃતિકાળની સંજ્ઞા પણ પામ્યો હતો. આ નવજાગૃતિનું વાહન બન્યું શિક્ષણ. આ શિક્ષણે અંગ્રેજી ભાષાના માધ્યમથી અંગ્રેજી સાહિત્યનો, તેના વિવિધ પ્રકારોનો અને ભાષાના ગદ્યાત્મક સ્વરૂપનો આ સમયના આપણા સાહિત્યકારોને પરિચય કરાવ્યો. એટલું જ નહીં, આપણી ભાષામાં એ પ્રકારનું ખેડાણ કરવાની પ્રેરણા પણ આપી. નંદશંકરને શાળામાં સંનિષ્ઠ અને સ્નેહાળ શિક્ષકો સાંપડ્યા હતા અને કેપ્ટન સ્કોટના સમૃદ્ધ ગ્રંથાલયનો લાભ મળ્યો હતો. એમણે શિક્ષણવિદ મેકોલેનો ઘનિષ્ઠ અભ્યાસ કર્યો હતો. મેટ્રિક થયા પછી પોતે પણ અંગ્રેજી શાળામાં શિક્ષક અને પછી ટ્રેનિંગ કોલેજમાં આચાર્ય થયા. ત્યારબાદ ઊંચા સરકારી હોદ્દા પર રહ્યા. રાવ બહાદુરનો ખિતાબ મેળવ્યો, છતાં ઓળખાતા તો રહ્યા માસ્તર તરીકે જ. આનું કારણ એમના શિક્ષકને છાજે એવા સાદગીપૂર્ણ સરળ વ્યક્તિત્વમાં રહેલા પ્રામાણિકતા અને નીતિમત્તા જેવા લક્ષણો. સાહિત્ય સર્જકના વ્યક્તિત્વની ઝલક તેના સર્જનમાં જોવા મળતી હોય છે. નવકથા લેખન માટે નંદશંકરની વિષય પસંદગીની દ્રષ્ટિમાં અને તેના પ્રતિપાદનમાં તેમના આ પ્રકારના વ્યક્તિત્વની ઝાંખી થશે. અંગ્રેજી શાસન દરમિયાન ગુજરાતને જે અંગ્રેજ અમલદારો મળ્યા એમાંના કેટલાક સાહિત્યપ્રેમી પણ હતા. એવા એક અમલદાર તે રસેલ સાહેબ, એજ્યુકેશન ઇન્સ્પેક્ટર. ગુજરાતી ભાષાને પહેલી વહેલી નવલકથા અપાવવામાં એ જ નિમિત્ત બન્યા એમ કરણ ઘેલોની પ્રસ્તાવનામાં એના લેખકે કહેલું છે.